ભગવાન વિષ્ણુ દ્વારા મધુ અને કેટભનો વધ. સૂતજી બોલ્યા, જ્યારે જગદ્ગુરુ ભગવાન વિષ્ણુના શરીરમાંથી નિંદ્રા દૂર થઈ ત્યારે તેમણે જોયું કે ત્યાં પ્રજાપતિ બ્રહ્માજી ભયભીત થઈને ઊભા છે. ત્યારબાદ મહાન તેજસ્વી શ્રી વિષ્ણુ મેઘની જેમ ગંભીર વાણીમાં કહેવા લાગ્યા. ભગવાન વિષ્ણુ બોલ્યા, પદ્મયોનિ બ્રહ્માજી, તમે જપ તપ છોડીને અહીંયા કેવી રીતે આવી ગયા? બ્રહ્માજીએ કહ્યું, ભગવાન, મધુ અને કેટભ નામના બે દૈત્યો દ્વારા કાનના મેલથી ઉત્પન્ન થયા છે. જગતપ્રભો, તેમનાથી ડરીને જ હું આપની પાસે આવી ગયો છું. હવે તમે જ મારી રક્ષા કરો. સૂતજી બોલ્યા, એટલામાં જ મદમત્ત મધુ અને કેટભ બંને મહાબળવાન દાનવ બ્રહ્માજીને શોધતા શોધતા ત્યાં આવી વિષ્ણુજીની પાસે આવી ગયો. શું તું આરામથી બચી શકીશ? અમારી સાથે યુદ્ધ કર. મધુ અને કેટભની વાત સાંભળી ભગવાન વિષ્ણુ દૈત્યોને કહેવા લાગ્યા, દાનવ શ્રેષ્ઠ, તમે ઈચ્છાપૂર્વક મારી સાથે યુદ્ધ કરો, હું તમારું અભિમાન દૂર કરીશ. વિષ્ણુ સાથે યુદ્ધ કરવા આવી ગયો. બે મદમસ્ત પહેલવાનોની જેમ ભગવાન વિષ્ણુ અને મધુ મલ્લયુદ્ધ કરવા લાગ્યા. મધુ યુદ્ધ કરતા થાકી જાય એટલે કેટભ યુદ્ધ કરવા આવતો હતો. ફરીથી મધુ અને કેટભ આમ વારંવાર તે ક્રોધિત દૈત્યો શક્તિશાળી શ્રી હરિ સાથે યુદ્ધ કરતા રહ્યા. જ્યારે 5000 વર્ષો સુધી યુદ્ધ ચાલતું રહ્યું ત્યારે ભગવાન શ્રી હરિ મધુ અને કેટભના મૃત્યુ વિશે વિચાર કરવા લાગ્યા. વિચાર કરતા ખ્યાલ આવ્યો કે દેવી ભગવતીએ આ દૈત્યોને વરદાન આપ્યું છે, તે ઈચ્છશે ત્યારે જ મૃત્યુ તેમની પાસે આવશે. ભગવાન વિષ્ણુ આમ વિચારી રહ્યા હતા એટલામાં જ મનને મુગ્ધ કરનારી ભગવતી યોગનિદ્રા શ્રી હરિને દર્શન થયા. ત્યારે તે કલ્યાણમયી દેવી આકાશમાં વિરાજમાન હતા. દેવી હસીને કહેવા લાગ્યા, વિષ્ણુ, તમે દેવતાઓના સ્વામી છો. હરે, હવે ફરીથી યુદ્ધ કરવા માટે તૈયાર થઈ જાઓ. હવે આ બંને શૂરવીર દાનવોને છળકપટથી મારી શકાશે. મારી વક્ર દ્રષ્ટિથી તેઓ ચોક્કસ મોહમાં પડી જશે. નારાયણ, મારી માયાથી દાનવો જ્યારે મોહિત થઈ જાય ત્યારે તરત જ તમે એમનો વધ કરી નાખજો. સૂતજી બોલ્યા, તે સમયે ભગવાન કરુણા રસમાં ભીંજાઈ ગયા હતા. તેમને જોઈને ભગવતીએ અટ્ટહાસ્ય કર્યું. તેમની આંખો લાલ થઈ ગઈ હતી. એ જ સાથે ભગવતીએ કામદેવના બાણોની સમાન પોતાના કટાક્ષભર્યા નેત્રોથી તે દૈત્યોને ઘાયલ કરી દીધા. પછી તો દેવી ભગવતીની તીરછી દ્રષ્ટિથી મધુ અને કેટભ તરત જ મોહિત થઈ ગયા. આ કેવું મનોહર અદ્ભુત દ્રશ્ય નજર સામે આવી ગયું! આમ વિચારતા દૈત્યો મનોહારી દેવીની સામે જોતા જ રહી ગયા. ભગવાન વિષ્ણુ કાર્ય પૂર્ણ કરવા માટે સતર્ક તો હતા જ. તેઓ દેવી.
વીર! તમારી જે ઈચ્છા હોય તે વરદાન માંગો. હું તમારા યુદ્ધ કૌશલ્યથી અત્યંત પ્રસન્ન થઈને તમને વરદાન આપવા તૈયાર છું. સૂતજી બોલ્યા, તે સમયે મધુ અને કૈટભ કામાતુર હતા. તેમને પોતાના બળનું અભિમાન તો હતું જ, એટલે તેઓ ભગવાન શ્રી હરિને કહેવા લાગ્યા, વિષ્ણુ! અમે માગવા માટે આવ્યા નથી. તમે અમને શું આપી શકવાના છો? અમે યાચક નથી. અમે તો ઉદાર દાતા છીએ. હૃષીકેશ! તમારે જે વરદાન માગવાની જે ઈચ્છા હોય તેની અમારી પાસે પ્રાર્થના કરો. મધુ અને કૈટભની વાત સાંભળીને ભગવાન વિષ્ણુએ કહ્યું, જો તમે મારી ઉપર પ્રસન્ન થયા હોય અને મને વરદાન આપવા ઈચ્છતા હોય તો બસ તમે બંને મારા હાથે મૃત્યુ સ્વીકારી લો. સૂતજી બોલ્યા, શ્રી હરિની વાત સાંભળીને મધુ અને કૈટભ આશ્ચર્યમાં પડી ગયા. તેઓ આપણે ઠગાઈ ગયા એમ માનીને ઊભા રહી ગયા. ત્યારે ભગવાને તેમના મસ્તકોને સુદર્શન ચક્રથી કાપી નાખ્યા. મધુ અને કૈટભનું પ્રાણપંખેરું ઊડી ગયું. આ સમયે આખા સમુદ્રમાં તે દૈત્યોના રક્ત અને મજ્જા ફેલાઈ ગયા. મુનીશ્વરો! ત્યારથી પૃથ્વીનું નામ મેદની પડ્યું. વ્યાસજીનું તપ અને ભગવાન શંકરનું વરદાન. ઋષિઓ બોલ્યા, સૂતજી! આપે પહેલાં જણાવ્યું કે વ્યાસજી ઘણા તેજસ્વી હતા. કયા પ્રકારના તપના પ્રભાવથી તેમને શુકદેવજી પુત્ર રૂપે પ્રાપ્ત થયા તે કહેવાની કૃપા કરો. સૂતજી બોલ્યા, એક સમયની વાત છે. મહાભાગ વ્યાસજીએ તેમના ચરણોમાં મસ્તક નમાવ્યું અને તેઓ પોતાના આશ્રમમાં ચાલ્યા ગયા. હું કોઈ સ્ત્રીનો સ્વીકાર પણ કેવી રીતે કરી શકું? કારણ કે સ્ત્રી તો મારા પગને જકડી રાખનારું બંધન છે. મુનિવર વ્યાસજી આમ વિચારી રહ્યા હતા એટલામાં દિવ્ય રૂપ ધારણ કરેલી ધૃતાચી નામની અપ્સરા તેમને દેખાઈ. શ્રી શુકદેવજીનો જન્મ. ભગવતી મહાલક્ષ્મી ભગવાન વિષ્ણુની સમક્ષ પ્રકટ થયા. સૂતજી બોલ્યા, તે સમયે સર્વત્ર જળ અને માત્ર જળ જ હતું. મનને મુગ્ધ કરનાર મહાલક્ષ્મીના અચાનક દર્શન પામીને કમલલોચન શ્રી વિષ્ણુ આશ્ચર્યમાં પડી ગયા. રતિ, ભૂમિ, વૃદ્ધિ, ભૂતિ, કીર્તિ, સ્મૃતિ, ધૃતિ, શ્રદ્ધા, મોહ, મેઘા, સ્વાહા, સ્વધા, સુધા, નિદ્રા, દયા, ગતિ, તુષ્ટિ, પુષ્ટિ, ક્ષમા, લજ્જા, તંદ્રા વગેરે શક્તિઓ ભગવતી યોગમાયાની સાથે ચારે બાજુ અલગ અલગ વિરાજમાન હતી. મહાલક્ષ્મી તથા તેમની સહશક્તિઓને જોઈને ભગવાન વિષ્ણુનું હૃદય આશ્ચર્યમાં ભરાઈ ગયું. શુકદેવજીની કથા. વ્યાસજી બોલ્યા, ભગવાન વિષ્ણુ વટપત્ર પર સૂતા હતા. તેમનું મન વિચાર સાગરમાં ડૂબેલું હતું. તેમની આ સ્થિતિ જોઈને ભગવતી હસીને કહેવા લાગ્યા, વિષ્ણુ! તમે કેમ આશ્ચર્યચકિત થઈ રહ્યા છો? ભગવતી મહાશક્તિના પ્રભાવથી તમે મને ઓળખી શકતા નથી. તમે સગુણ પરબ્રહ્મ છો, તેવી જ રીતે હું સગુણા શક્તિ છું. હમણાં તમારા નાભિકમળમાંથી પ્રજાપતિ બ્રહ્માની ઉત્પત્તિ થશે. રજોગુણથી સંપન્ન થઈને તે સંપૂર્ણ જગતની રચના કરશે. ભગવાન વિષ્ણુ બોલ્યા, દેવી! થોડા સમય પહેલાં મેં અડધો શ્લોક સાંભળ્યો હતો. તે પરમ રહસ્યમયી વાણી કોના મુખેથી નીકળી હતી? મહાલક્ષ્મી બોલ્યા, વિષ્ણુ! સાંભળો. હું સગુણા સ્વરૂપા ચતુર્ભુજી ભગવતી છું. આ મારી ઓળખ છે. મહાભાગ, તમે જાણી લો. તે જ નિર્ગુણા ભગવતીએ અડધો શ્લોક કહ્યો હતો. તેને પરમ પાવન દેવી ભાગવત પુરાણ સમજી લો. વ્યાસજી બોલ્યા. મહાલક્ષ્મીનું આ વચન સાંભળ્યા બાદ ભગવાન વિષ્ણુએ તેને મહાન મંત્ર માનીને હૃદયમાં હંમેશા માટે ધારણ કરી લીધો. થોડો સમય વીત્યા બાદ વિષ્ણુના નાભિકમળમાંથી પ્રગટેલા બ્રહ્માજી દૈત્યોથી ભયભીત થઈને વિષ્ણુના શરણમાં આવી પહોંચ્યા. ત્યારે શ્રી હરિએ ઘોર યુદ્ધ કરીને તે મધુ અને કેટભ નામના દૈત્યોને માર્યા. પછી તે અડધા શ્લોકના જાપમાં પ્રવૃત્ત થઈ ગયા. શ્રી હરિને જાપ કરતા જોઈને બ્રહ્માજીના મનમાં અત્યંત હર્ષ ઉત્પન્ન થયો. તેમણે ભગવાન વિષ્ણુને પૂછ્યું, જગદીશ્વર, આપ તમામ દેવતાઓના આરાધ્ય છો, પછી તમે કોનો જાપ કરી રહ્યા છો? ભગવાન વિષ્ણુ બોલ્યા, બ્રહ્મન, ભગવતીની ચિત્તશક્તિથી હું, તમે અને તમામ પ્રાણીઓ ઉત્પન્ન થયા છીએ. હું તે ભગવતીનું સ્મરણ કરી રહ્યો છું. વ્યાસજી બોલ્યા, બ્રહ્માજી ભગવાન વિષ્ણુના નાભિકમળ પર બિરાજમાન હતા ત્યાં જ તેમણે આ અડધા શ્લોકને કંઠસ્થ કરી લીધો. ત્યારબાદ પોતાના બુદ્ધિશાળી પુત્ર નારદજીને આનું શિક્ષણ આપ્યું. નારદજીએ તે શ્લોક મને સંભળાવ્યો. પછી મેં 12 સ્કંધોમાં વિરાટ રૂપથી તેમની વ્યાખ્યા કરી. મહાભાગ, એ જ વેદતુલ્ય પુરાણ તમે અધ્યયન કરો. આ પુરાણ ભગવતી જગદંબાની ઉત્તમ કથાઓથી સુશોભિત છે. આમાં 18,000 શ્લોક છે. આ પ્રશંસનીય કલ્યાણકારી પુરાણ શ્રોતાઓ અને વક્તાઓને સુખ શાંતિ આપનારું, દીર્ઘાયુ તથા પુત્ર અને પૌત્રથી સંપન્ન કરે છે. આ ધર્માત્મા સૂત મારા શિષ્ય છે. આ મંગલમય પવિત્ર પુરાણનું તમારી સાથે એ જ અધ્યયન કરશે. સૂતજી બોલ્યા, આ પ્રમાણે કહીને વ્યાસજીએ પોતાના પુત્ર શુકદેવજીને તથા મને દેવી ભાગવતનો ઉપદેશ આપ્યો. વ્યાસજીના પાવન આશ્રમમાં રહીને મેં દેવી ભાગવતનું અધ્યયન કર્યું, તો પણ બીજા લોકોની જેમ શુકદેવજીના હૃદયમાં શાંતિ થઈ નહીં. આ પ્રમાણે શુકદેવજીને ચિંતિત જોઈને વ્યાસજીએ તેમને પૂછ્યું, પુત્ર, તું હંમેશા કેમ આટલો બધો ચિંતિત દેખાય છે? પુત્ર, જો મારા ઉપદેશથી તારા મનમાં શાંતિ ન મળે તો તું જનકજી જેના રક્ષક છે તે મિથિલાપુરી ચાલ્યા જા. ત્યાં રાજા જનક જીવન્મુક્ત અને મોટા સત્યવાદી છે. મહાભાગ, તેઓ તારું અજ્ઞાન દૂર કરી દેશે. પુત્ર, તું રાજા જનક પાસે જઈને તારી શંકાનું નિરાકરણ કરી. સૂતજી બોલ્યા, વ્યાસજીના આ પ્રમાણે કહેવાથી શુકદેવજીએ તેમના ચરણોમાં મસ્તક નમાવ્યું, પ્રદક્ષિણા કરી અને એ જ ક્ષણે ત્યાંથી તત્કાળ ચાલી નીકળ્યા. જાણે ધનુષ્યમાંથી છૂટેલું બાણ શુકદેવજીને જતી વખતે માર્ગમાં અનેક સમૃદ્ધિશાળી દેશ, વન, વૃક્ષ, પાકથી લહેરાતા ખેતરો તથા તપ કરનાર તપસ્વી, મંત્રની દીક્ષાથી સુશોભિત યજમાન, યોગાભ્યાસ રત યોગી, વાનપ્રસ્થી, શિવના ઉપાસક, સૂર્યના ઉપાસક, શક્તિના ઉપાસક તથા વિષ્ણુના ઉપાસક જોવા મળ્યા. તે બધાને જોતા જોતા મહામતિ શુકદેવજી મિથિલા પહોંચ્યા. ધન ધાન્યથી પરિપૂર્ણ તે ઉત્તમ નગરીમાં જતાં તેમણે જોયું કે બધા પ્રજાજનો સુખી છે અને સર્વત્ર સદાચારનું પાલન થતું હતું. શુકદેવજીનો ગૃહત્યાગ. સૂતજી બોલ્યા, ત્યારબાદ શુકદેવજીના આગમનના સમાચાર મળતા રાજા જનક પોતાના મંત્રીઓ સહિત ગુરુપુત્રને આગળ કરીને શુકદેવજીની પાસે ગયા. રાજા જનકે પૂછ્યું, મહાભાગ! તમે ઘણા નિસ્પૃહી મહાત્મા છો. મુનિવર! કયા ઉદ્દેશ્યથી આપનું અહીં આગમન થયું છે તે જણાવવાની કૃપા કરો. શુકદેવજી બોલ્યા, મહારાજ! પિતા વ્યાસજીએ મને કહ્યું કે તું લગ્ન કરી લે, કારણ કે તમામ આશ્રમોમાં ઉત્તમ ગૃહસ્થાશ્રમ જ છે. પરંતુ તેમની આજ્ઞાને બંધનકર્તા માનીને મેં તેનો અસ્વીકાર કર્યો. હું સંસારના બંધનથી મુક્ત થવા ઈચ્છું છું. આ માટે મારે શું કરવું જોઈએ તે જણાવવાની મારી ઉપર કૃપા કરો. જનકજીએ કહ્યું, સાંભળો, મોક્ષમાર્ગનું અનુસરણ કરનારા બ્રાહ્મણના સૌપ્રથમ યજ્ઞોપવીત સંસ્કાર સંપન્ન થવા જોઈએ. ત્યારબાદ વિદ્યા પ્રાપ્ત કરવા માટે ગુરુકુળમાં નિવાસ કરવો જોઈએ અને વિદ્યા પ્રાપ્તિ પૂર્ણ કરવી જોઈએ. ત્યારબાદ તેણે વિવાહ કરીને ગૃહસ્થાશ્રમ અપનાવવો જોઈએ. મન પર સંપૂર્ણ નિયંત્રણ રાખવું જોઈએ. પુત્ર અને પૌત્ર થઈ ગયા પછી વાનપ્રસ્થાશ્રમનો સ્વીકાર કરવો જોઈએ. તપસ્યા કરીને કામ, ક્રોધાદિ છ અંતઃશત્રુઓ ઉપર વિજય પ્રાપ્ત કરવો જોઈએ. ન્યાયપૂર્વક સંપૂર્ણ અગ્નિઓનું પોતાનામાં આવાહન કરીને ચોથા આશ્રમમાં પ્રવેશ કરવો જોઈએ. વિરક્ત પુરુષ જ સંન્યાસી થવાનો અધિકારી છે. જો વૈરાગ્ય ઉત્પન્ન ન થયો હોય તો તેણે ક્યારેય સંન્યાસ લેવો યોગ્ય નથી. શ્રી શુકદેવજીએ પૂછ્યું, બુદ્ધિમાં વૈરાગ્ય અને પ્રત્યક્ષ જ્ઞાન તથા પરોક્ષ જ્ઞાનનો ઉદય થઈ જાય ત્યારબાદ ગૃહસ્થ વગેરે આશ્રમોમાં રહેવું યોગ્ય છે કે વનમાં? જનકજીએ કહ્યું, માનદ બળવાન ઇન્દ્રિયો પર અધિકાર પ્રાપ્ત કરવો ઘણું કઠણ કામ છે. જો સંન્યાસ લઈ લીધા પછી પણ કામવાસના જાગે તો પછી તે પુરુષ સુંદર પદાર્થ ખાવાની, કોમળ પથારીમાં સૂવાની, ઇન્દ્રિય સુખ ભોગવવાની તથા પુત્ર પ્રાપ્તિ કરવાની ઈચ્છા કેવી રીતે શાંત કરી શકે? વાસનાઓ પર કાબૂ મેળવવો ઘણું અઘરું છે. વાસનાઓ શાંત થતી નથી એટલે વાસનાનો વેગ શાંત કરવા માટે ત્યાગી બનવું જોઈએ. સંન્યાસી થઈ ગયા પછી જો મનુષ્ય ભ્રષ્ટ થઈ જાય તો પછી તેના માટે કોઈ માર્ગ સરળ નથી. સૂતજી બોલ્યા: જનકજીનો ઉપદેશ સાંભળીને શુકદેવજીનું મન મુગ્ધ થઈ ગયું. તેમની શંકાઓનું નિવારણ થઈ ગયું. તે જ ક્ષણે જનકજીની આજ્ઞા લઈને પિતા પાસે આશ્રમમાં આવવા નીકળી પડ્યા. પુત્રને આવતો જોઈને વ્યાસજીની પ્રસન્નતાનો પાર ન રહ્યો. હવે પિતાના આશ્રમમાં રહેવાનું એમના માટે અનુકૂળ થઈ ગયું. પિતૃઓની એક કન્યા હતી. એ સુંદર કન્યાનું નામ પીવરી હતું. યોગમાર્ગના પથિક હોવા છતાં પણ શુકદેવજીએ તેને પોતાની પત્ની બનાવી. તે કન્યા દ્વારા તેમને ચાર પુત્રો થયા: કૃષ્ણ, ગૌરપ્રભુ, ભૂરિ અને દેવશ્રુત. નામની એક કન્યા જન્મી. પછી શુકદેવજી પોતાના પિતાની આજ્ઞા લઈને કૈલાસ પર્વતના સુરમ્ય શિખર પર પહોંચી ગયા. ત્યાં તેમણે અવિચલ સમાધિ લગાવી દીધી. પરમ સિદ્ધિ મળી જવાના કારણે તેમનું આસન શિખરથી ઊંચું થઈ ગયું. આકાશમાં તેઓ ચમકવા લાગ્યા, જાણે તેજસ્વી સૂર્ય ચમકી રહ્યો ન હોય.